Eicher tractor વેચવાનું છે. ટ્રેક્ટરની ડિટેલ તમને વિડીયોની અંદર મળી જશે, તમારે વિડીયો પૂરો જોવાનો છે. વિડીયો સારો લાગે લાઈક કરજો, શેર કરજો. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ આપણું સબસ્ક્રાઈબ કરી અને ફેસબુક પેજ ફોલો કરજો. Eicher ટ્રેકટર છે, Eicher પાંચસો સત્તાવન ટ્રેક્ટર સિલ્વર કલરમાં તમે વિડીયો અંદર જોઈ રહ્યા છો. ટોટલ જવાબદારી સાથે વેચવાનું છે. મોડલની વાત કરું, બે હજાર અને સોળના મોડલનું ટ્રેક્ટર. ટ્રેક્ટર આખું શોરૂમ કન્ડિશનમાં છે. એન્જિન, ગેર, હાઇડ્રોલિક પાવરફુલ, આખા કંપની ફિટિંગ, કંપની કલરમાં ટ્રેક્ટર, કોઈ વસ્તુનો ફોલ્ટ નથી. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ અને ત્યારબાદ પણ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના પહેલાં ઓનર પરસોત્તમભાઈનો કોન્ટેક કરજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા ડિટેલ આગળ મળી જશે. વિડીયો પૂરો જોવાનો છે. ટ્રેક્ટર લેવા અથવા જોવા જાઓ, ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. ટ્રેક્ટર વન ઓનર જોવા મળશે. ટ્રેક્ટરની અંદર પાવર સ્ટેરિંગ, સાઈડ ગિયરવાળું ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર, એક જ માલિકે ચલાવ્યું છે અને બે પીટીઓ. શોરૂમ કન્ડિશનમાં આખું ટ્રેક્ટર, સાવ ઓછું ફરેલું, ફૂલ સાચવેલું. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ બધું કમ્પ્લીટ છે, લાઇટ ચાલુ કન્ડિશનમાં છે, સીટ છત્રી સારા છે, ટાયર પણ સારા કન્ડિશનમાં, મીડિયમ કન્ડિશનમાં ટાયર, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ. ટ્રેક્ટરનું પાર્સિંગ ચાલુ જોવા મળશે. કિંમત અંદાજિત ચાર લાખ અને દસ હજાર. રૂબરૂ સ્થળ ઉપર પરસોત્તમભાઈ કિંમત ઓછી કરી દેશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો જિલ્લો છે રાજકોટ, તાલુકો છે જેતપુર અને રેશમડી ગાલોલ ગામે આ ટ્રેક્ટર જોવા મળશે. ટ્રેક્ટર લેવું હોય ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર અત્યારે વિડીયો જોતા એ વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા એ વિડીયો ઉપર નંબર મળશે. પરસોત્તમભાઈ નામ ચોરાણું બે નેવું વાળા નંબર પર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.